એ હારું, એ હારું, તારું વજન છે ને. ચાલો તો જમી લઈએ પનીર ટીકા. હારું પીવી તારે? મિત્રો, તમે પણ આજના દર્શન કરી લ્યો મોગલમાના.
ચાલો બધા ઠંડુ પીવા.
હેલો મિત્રો, રાધે રાધે, કેમ છો બધા? મજામાં જ હશે. તો અમે જઈએ છીએ આર્યન લઈને વેરાવળ, કેમ કે સાબી એને બતાવવાનું કીધું હતું, તો અમે બતાવવા જઈએ છીએ.
કેમ કે આજે કંઈ નક્કી નહોતું જવાનું, તો ઉષા કે આપણે જઈ આવીએ આજે, કેમ કે સાહેબે એમ કીધું હતું કે છ મહિનાનું થાય ને ત્યારે બતાવી જજો. તો હાલો તો હવે આપણે એને આર્યને બતાવી આવીએ, કેમ કે સાતમો મહિનો આર્યને હાલે છે, કેમ કે છ મહિનાની ઉપર થઈ ગયા હતા, સાહેબે છ મહિનાનું કીધું હતું. તો હાલો બ્લોગમાં કન્ટિન્યુ બનાવે છે. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અમારા આર્યભાઈ તો રેડી થઈ ગયા છે. શું કરવું? હાલો, અમારા આર્યભાઈ બહુ ઉતાવળ કરે છે જવા માટે. આર્ય, હાલ દવાખાને જાવું ને? હાલો હાલો, દવાખાને જાવું ને? હા. હાલો તો અમારા આર્યભાઈ પર ઉતા હતા તે ઉઠી ગયા, તો હવે આપણે એને પાણી પીવરાવી દઈએ અને અમે પણ પાણી પી લઈએ. અરે હું પીશ? બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. હાલો તો આપણે દવાખાને પૂગી ગયા છે, તો સાહેબને બતાવી લઈએ. તો કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. એ હારું, એ હારું, તારું વજન છે ને સો કિલા છે હો. હારું ભાઈ. હાલો તો સાહેબને બતાવી લીધું છે, તો હવે જઈએ. ઉષાને ભૂખ લાગી, તો હાલો તો પહેલાં જમી લઈએ, પેટની પૂજા પહેલાં કરી લઈએ. અમારા આર્યભાઈ દાળ ભાત ખાઈશ. ચાલો તો જમી લઈએ પનીર ટીકા. એ બીજું કોઈ મકાન જેવું છે? જમી લીધું ને? એ અરે કે કે અમે જમી લીધું છે, હવે જઈએ ઘરે. ઉષાને લીંબુ સોડા પીવી હતી તો લીંબુ સોડા પી લઈએ. હું હેવડીને રસ પી લઉં. તો અમારા આર્યભાઈ આરામથી બેઠી ગયા છે. આર્યભાઈ, હા આર્યભાઈ, હમણાં ભાઈ ઉઠ્યા છે એટલે એને કઈ ગાડી મેળમાં નથી. પાણી પીવરાઈ દે, કેમ કે ઉઠીને ગળું સુકાઈ જાય એટલે પાણી પેલા પીવરાઈ દે.
સારું પીવી તારે? હાલો, તારું પાણી પી લીધું, લીંબુ સોડા પી લીધી, તો હવે જઈએ. કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો, તો મોગલમાના મંદિરે પૂકી ગયા છે, તો મોગલમાના દર્શન કરી લઈએ, કેમ કે રસ્તામાં હતું એટલે મોગલમાના દર્શન કરી લઈએ. હાલો, તો બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. જય મોગલમાં, જય મોગલમાં. મિત્રો, તમે પણ આજના દર્શન કરી લો મોગલમાના. કોમેન્ટમાં જય માં મોગલ લખવાનું ભૂલતા નહીં. તો મોગલમાના દર્શન કરી લીધા છે અને તમને પણ દર્શન કરાવી દીધા, તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો અને કોમેન્ટમાં જય માં મોગલ લખવાનું ભૂલતા નહીં. ને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો, તો ફાઇનલી ઘરે પૂગી ગયા છે, કેમ કે હાવ થાકી ગયા હતા ને ધૂળને બહુ ઉઠતી હતી એટલા માટે. ને આર્યભાઈને પણ નવરાવી નાખ્યા ગરમ પાણી વે. આર્યભાઈ પણ નાહી નાખ્યા ને હવે ઉષા એનું કામ કરે છે. ઉષા
દવાખાનેથી આવી ગયા અને આ મારું કામ લઈ લીધું હાથમાં.
એ લેવું પડે હાથમાં કામ. હાલ તો વાહિંદા વાળી નાખ. તો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો, કેમ કે મોંઘેરા મહેમાન અમારી ઘરે આવે છે. અમારી ઘરે આવી ગયા છે મોંઘેરા મહેમાન. ઠંડુ પીસ.
ચાલો બધા ઠંડુ પીવા, ચાલો બધા ઠંડુ પીવા.
સાંભળું સાંભળવું કે આવડી જાય.
રીલ બનાવવાનું કામકાજ ચાલુ છે અહીંયા. એડિટર.
તું મારો દરિયો ને વન
થઈ ગઈ.
હાલો થ્રી ફોર.
મારો દરિયો ને કાંઠો
તું આખો દરિયો ને સાટો તું એમ છે.
પણ એમાં મ્યુઝિક વચમાં આવી જાય ને, એમાં ઓલું થઈ જાય.
જો થ્રી ટુ વન હું હું કે.
તો આપણી ઘરે મહેમાન આવ્યા હતા, તો આપણે એને ચા પાણી પીવરાવી દીધા, જમવાનું બહુ કીધું, પણ મહેમાન જમવા વગરના વહી ગયા, કેમ કે એને બાર ગામે જમવા જવાનું હતું એટલે અહીંયા જમ્યા નહીં, અને કીધું કે ફરી પાછા આવશું ત્યારે જમશું. તો મહેમાનને વળાવી દીધા અમે. ન અમારે હવે ફરમાઈશના બે વિડીયો બનાવવા, તો વિડીયો બનાવી લઈએ. આપણા બ્લોગના એન્ડ કરીએ. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળ્યા હવે નવા બ્લોગમાં. Bye bye.